હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? હું છું ઈશા, Hunger Clap food ચેનલમાંથી. તો આજે મારે નાસ્તાની શોપિંગ કરવા માટે હું અહીંયા ગાડી જગ્યાએ આવી છું, જે કહેવાય ને ત્યાં આગળ અત્યારે ફેસ્ટિવલ આમ બી ચાલુ થઈ રહ્યા છે. હવે રક્ષાબંધનથી લઈને છેક દિવાળી સુધી આપણા ઘરમાં નાસ્તો તો જોઈશે. તો હું આવી ગઈ છું અહીંયા હિતેશ ગૃહ ઉદ્યોગમાં, જ્યાં ગાડી કહેવાય ને સવારના નાસ્તાથી લઈને રાતના મુવા સુધી બધી જ વેરાયટી તમને મળી રહેશે. તો ચાલો આપણે જઈએ અંદર અને જોઈએ, તેમની મુલાકાત લઈએ. તો હું અંદર આવી ગઈ છું ને તમે જોઈ શકો છો અહીંયા ગાડી મારી પાછળ કે કેટલી અલગ અલગ વાનગીઓ તમને અહીંયા જોવા મળી રહી છે નાસ્તાની. અહીંયા ફરાળી છે, રેગ્યુલર આપણે યુઝ કરવા માટેનો નાસ્તો, બધું જ અહીંયા તમને મળી રહેશે. તો ચલો હવે આપણે આ જગ્યાના ઓનરને મળીએ, જેમનું નામ છે હિતેશભાઈ. કેમ છો હિતેશભાઈ?
બસ મજામાં.
તો હું જાણવા માંગુ છું કે આ જગ્યાને કેટલા વર્ષથી તમે ચલાવો છો અને આ જગ્યાને કેટલા વર્ષ થયા, અહીંયા કઈ એવી વાનગીઓ છે જે તમારી સૌથી વધારે વખણાય છે?
એકચ્યુઅલી અમે સ્ટાર્ટ કર્યું હતું નાઇન્ટીન ફિફ્ટી વનમાં, મારા ગ્રાન્ડફાધરે સ્ટાર્ટ કર્યું હતું. અને અમે બેઝિકલી પહેલાં namkeen હોલસેલ બેઝ અમે સ્ટાર્ટ કર્યું હતું અને સપ્લાય કરતા હતા ઓલ ઓવર ગુજરાતમાં. પછી અમે રિટેલ આઉટલેટ નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં કર્યું, જે વાસણા અમારું છે. અને અત્યારે આ નવું આઉટલેટ અત્યારે રિસેન્ટલી અમે ઓપન કર્યું છે. એટલે તમને કહીએ કે લગભગ namkeen અમે છેલ્લા સિત્તેર વર્ષથી બનાવીએ છીએ અને બધા ઘણા બધા સેટિસ્ફાઈંગ કસ્ટમર એમને સર્વ કરી રહ્યા છે આટલા વર્ષોથી. અને એ પ્યોર આપણું અમદાવાદી ગુજરાતી namkeen છે અને અમે જાતે જ બધું બનાવીએ છીએ, એટલે ક્વોલિટી વાઇઝમાં જોવાનું આવતું નથી. ક્વોલિટીમાં અને એની પ્યોરિટીમાં બહુ જ સરસ અને સાત્વિક અમે બનાવીએ છીએ.
અને અહીંયા તમારી સૌથી સારી અને સૌથી વધારે વેચાતી વાનગી કઈ છે?
સૌથી સારામાં અમારું સ્પેશિયલ ગુજરાતી namkeen છે, મિક્સ namkeen છે અમારું. પછી ખટ્ટા મીઠા namkeen છે, પછી અમારો ફરાળી ચેવડો છે, પછી ફૂલવડી છે, ટમટમ છે. આ બધી નમકીનમાં ઘણી બધી વસ્તુ અમારી એ ફેમસ છે અને બહુ જ સરસ રીતે લોકો એને પસંદ કરે છે.
તો હિતેશભાઈ, તમારા સ્ટોરમાં કઈ કઈ વસ્તુઓ છે એ જરા મને બી બતાવો.
ચોક્કસ. આ અહીંયા અમારું આ ફરાળી સેક્શન છે. ફરાળી સેક્શનમાં લગભગ અમારી વીસેક આઈટમ છે, જેમાં સ્પેશિયલી અમારી કેળા વેફર છે, પછી ફરાળી ચેવડો છે, પછી આ ડ્રાયફ્રૂટ ફરાળી ચેવડો છે જે બહુ વખણાય છે, પછી ફરાળી કચોરી છે. પછી આ- આ બાજુ જોઈએ તો આ સાબુદાણા ચેવડો છે, જે સાબુદાણા ખીચડી કહેવાય છે. પછી આલુ કાતરી છે. પછી આ અહીંયા અમારું namkeen સેક્શન છે. નમકીનમાં અમારું જે હું કહેતો હતો તમને કે અમારું મિક્સ ગુજરાતી namkeen છે, એ બહુ ફેમસ છે અને એકદમ ઓથેન્ટિક ટેસ્ટ છે. પછી અમારું આ ડ્રાયફ્રૂટ ચવાણું છે, જે પણ ઘણા કસ્ટમર ઘણું પસંદ કરે છે.
પછી એક આ સૌથી અમારી બેસ્ટ વસ્તુ છે નાયલોન પાપડી, જે ઘણા બધા કસ્ટમર બહુ જ લાઈક કરે છે અને આની જોડે અમે ગ્રીન ચટણી આપીએ છીએ, એ પણ બહુ લાઈક કરે છે. આ બાજુ આ નડિયાદી ભૂસું છે, પછી પૌવાનો ચેવડો છે, આ ચણા ચોટ છે, ચણાની દાળ છે, આ મકાઈ ચેવડો છે, પછી મરી ગાંઠિયા છે, નાયલોન ગાંઠિયા છે. એટલે નમકીનમાં ઘણી બધી રેન્જ છે અમારી જોડે. આ બાજુ આ જાડી સેવ છે. પછી ટમટમ પણ અમારા બહુ જ પ્રખ્યાત છે. ટમટમ પણ એટલે એકવાર ટ્રાય કરવા જેવા છે. પછી આ બાજુ બધી પૂરી છે. આ બધી અમારી ઇન હાઉસમાં જ બને છે પૂરીઓ. અને આમાં સ્પેશિયલ આ બીટ પૂરી છે, બીટ મેથી પૂરી છે, એ પણ બહુ વખણાય છે. અહીંયા શક્કરપારા છે, કુંબળી છે, આ બધી ડ્રાય વસ્તુ છે, સૂકી કચોરી છે, મેથીની કચોરી છે, ખસ્તા કચોરી છે, બધી ભાખરવડી છે અલગ અલગ પ્રકારની. પછી આ મેથી થેપલા છે, નીચે આ બધા ફ્લેવર ચણા છે, બધા અલગ અલગ ઘણી બધી વસ્તુ છે. આ બધા મખાણા છે અલગ ફ્લેવરમાં. પછી આ બધા મમરા છે અલગ અલગ, બાજરી મમરા, જુવાર મમરા, બીટ મમરા. આ બાજુ આ અમારો રોસ્ટેડ સેક્શન છે. રોસ્ટેડમાં ઘણી બધી વેરાયટી છે અમારી જોડે. એમાં આ રાગી પફ છે, રાગી ચિપ્સ છે, ડાયટ ચિપ્સ છે, આ શેઝવાન પફ છે, એ રીતે અલગ અલગ ઘણા બધી વસ્તુ છે. રોસ્ટેડ આ સોયાબીન છે, ચણા છે. અહીંયા આ મારું બધું અલગ અલગ બધી ચિપ્સ છે, જેમ ઢોસા ચિપ્સ છે, જે અત્યારે કસ્ટમર બહુ લાઈક કરે છે. પછી એક આ નાન ચિપ્સ છે, એ પણ બહુ સારી લાઈક કરે છે બધા. એ બધા નાચોસ છે અહીંયા. પછી આ બધું ચીઝ બોલ છે, પોપકોર્ન્સ છે, સોયા સ્ટિક છે, ઢોસા ખાખરા છે. એટલે બધી રેન્જ બધી ઘણી બધી છે. આ મારું ખાખરા સેક્શન છે. ખાખરામાં ઓલમોસ્ટ અમારી જોડે સિક્સટી ફાઈવ પ્રકારના ખાખરા છે, જેમાં તમને બધી વેરાયટી મળી રહેશે. જેમ કે આ જીરા મસાલા, પછી ક્રીમ એન્ડ અનિયન, લસણ મરચા, કોથમીર મરચા, પંજાબી ટોમેટો, ચીઝ, પેરી પેરી, સિંગ દાળિયા, મંચુરિયન, ઘીના ખાખરા, એ ઘણા બધા અમારી જોડે છે. રાગી ખાખરા સ્પેશિયલ બહુ સરસ છે. એ પીઝા ખાખરા છે, મટના ખાખરા છે, કારેલા મેથી છે, જીરાડું પાઉંભાજી, ચીઝ ચીલી, ચોરાફળી. ખાખરામાં તમને ઘણી બધી રેન્જ મળી જશે. બીજા આ હાથના વણેલા ખાખરા છે. હાથના વણેલામાં મેથી મસાલા, સાદા, જીરા, બધા નાયલોન ખાખરા છે. બેકરી સેક્શન છે અમારું, એમાં ઘણી બધી જાતની ખારી તમને મળી રહેશે. મેથી ખારી છે, આટા ખારી છે, જીરા ખારી છે, બધા અલગ પ્રકારના ટોસ્ટ મળી રહેશે, બધી અલગ અલગ કુકીઝ મળી રહેશે તમને. આ બાજુ અમારું બીજી અલગ પ્રકારની કુકીઝ છે. આ એક ન્યૂ ખારી છે, પેરી પેરી ખારી છે, જે બહુ ચાલે છે. પછી એક આ પીઝા ખારી છે, એ પણ બહુ સારી ચાલે છે. એ રીતે બેકરીમાં પણ ઘણી બધી રેન્જ મળી રહેશે તમને. પછી અહીંયા બધી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ્સ છે, જેમાં તમને આ બધી રોસ્ટેડ ચિપ્સ છે, મખાણા છે, એ બધું મળી રહેશે, મુઝલી મળી રહેશે. આ બધા રેડી ટુ ઈટ બધી પ્રોડક્ટ્સ છે, બધી સિંગ ને એ બધું છે. આ બાજુ આ બાજુ પિકલ્સ ને છે. પિકલ્સમાં પણ ઘણી બધી વેરાયટી છે, એ બધું મળી રહેશે. કુકીઝ, આ બિસ્કિટ્સ છે, આ રેડી ટુ ઈટ રવા ઇડલી ઢોસાનું રેડી ટુ ઈટ છે, સૂપ છે. આ બાજુ તમને ઇન્સ્ટન્ટ ચામાં ઘણી બધી વેરાયટી છે, કોફી છે, આ બધી ઇમ્પોર્ટેડ ચોકલેટ્સ છે, વિવાની બધી પ્રોડક્ટ્સ છે.
અહીંયા પણ ઘણી બધી બહારની પ્રોડક્ટ્સ છે, જેમ કે આ બ્રુસેટા છે, એ બહુ લોકો લાઈક કરે છે. પછી આ રોસ્ટેડ ચણા આવે છે. એ રીતે આ મંચીસ છે, સુપર મંચીસ છે. એ ઘણી બધી બહારની પ્રોડક્ટ્સ છે, જેમાં હેપીલોમાં બી બધા બહુ લાઈક કરે છે. આ બધા ડ્રાય એપ્રિકોટ છે, રેઝિન છે, બ્લુબેરીઝ છે, એ તો ઘણી બધી પ્રોડક્ટ્સ છે. અહીંયા બધા મુખવાસ છે, ઓલમોસ્ટ સિક્સટી જાતના મુખવાસ છે અલગ અલગ. પછી આ જગદીશની બાખરવડી છે, જગદીશનો ચેવડો છે, આ ખંભાતનો પાપડ ચવાણું છે, આ બધી મહારાષ્ટ્રનો લક્ષ્મીનારાયણનો ચેવડો છે, આ સાઉથની વેફર્સ છે. એટલે બધી ઘણી બધી પ્રોડક્ટ્સ છે. આ ડ્રાય પાત્રા છે, જેમ વિજય કચોરી છે. આ બાજુ આ બધું અમારું ડ્રાયફ્રૂટ સેક્શન છે, જેમાં પિસ્તા છે, મખાણા છે, બધું આ ડ્રાયફ્રૂટ સેક્શન છે. એમાં તમને ડ્રાયફ્રૂટ્સ મળી રહેશે. પછી આ ડ્રાય કીવી છે, ડ્રાય સીડ્સ છે, બ્લેક રેઝિન છે, ચિયા સીડ છે. બધું અલગ. પછી આ બધી ઇમ્પોર્ટેડ ખજૂર છે, બધી ઘણી બધી પ્રોડક્ટ્સ છે. સ્વીટમાં પણ અમારી જોડે ઘણી બધી રેન્જ છે, જે અમારા ઇન હાઉસ જ બને છે સ્વીટ બધી. અને એમાં અમારી સ્પેશિયાલિટી કાજુ કતરી અને કેસર મોહનથાળ છે, જે કસ્ટમર ખરેખર લાઈક કરે છે. એ કાજુ કતરી તમે ટેસ્ટ કરો એટલે તમને ખ્યાલ આવશે. કેવી લાગી કાજુ કતરી?
બહુ સરસ છે.
અને તમને ખાંડ પણ ઓછી લાગી હશે એમાં.
હેલ્ધી છે, તમે ખાઈ શકો છો.
હમ.
જે શુગરવાળા પેશન્ટ્સ હોય એ લોકો માટે બી સારી છે.
સારી છે.
હિતેશ gruh udhyog, જ્યાં હું રેગ્યુલર આવું જ છું નાસ્તા માટે. ક્વોલિટી બહુ જ સરસ છે અને બધી જ આઇટમ્સ ફેમિલિયર છે. મારા ફેમિલીને પણ બધું બહુ સરસ લાગે છે, ટેસ્ટમાં પણ બહુ સરસ છે.
અહીંયાની ક્વોલિટી એટલી સારી છે. હું I personally think that this is the perfect go to place for nasta, wafers, sweets, foreign dish.
બસ હું એમ જાણવા માંગતી હતી કે તમે અહીંયા કેટલા વર્ષથી તમે અહીંયા આવો છો અને અહીંયા તમે કઈ નાસ્તો તમારો સૌથી ફેવરેટ છે, તમે જણાવશો?
અમે ખાસા વર્ષોથી અહીંયા આવીએ છીએ અને તે તમામે તમામ વસ્તુઓ બધી સારી મળે છે ફરાળી અને ટેસ્ટી પણ હોય. સેવ ભુજિયા, સિંગ ભુજિયા છે, ખાસી બધી આઈટમો છે, કચોરી છે, સૂકા સમોસા છે.
એમાંથી તમારી ફેવરેટ કઈ છે?
મને ફરસાણમાં ફરાળી બધા બધા ફરસાણો ભાવતા હોય.
દિવાળી માટે બી ખાસ ચોળાફળી અને મઠિયા અને ઘૂઘરા, જે કહેવાય ને સૌથી વધારે જરૂર પડતી હોય છે નાસ્તા માટે દિવાળી વખતે, તો એ બી અહીંયા તમને મળી જશે. પ્લસ એની સાથે તમને સ્વીટમાં જેમ કે મોહનથાળ છે, કાજુ કતરી છે અને ઘણી બધી નવી નવી વાનગીઓ છે સ્વીટ્સમાં બી, એ બી તમને અહીંયા આગળ મળી રહેશે.
સો તમે આ જગ્યાની અચૂક મજા માણો અને મુલાકાત લો. આવી નવી જગ્યાને જોવા માટે અમારી ચેનલ હંગર ક્લેપને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને જેટલું બની શકે તેટલું શેર કરો.